લખતર ખાતે નરસિંહદાસજી મહારાજની બાવનમી પુણ્યતિથિ નિમિત્તે લોકમેળો યોજાયો. લખતર શહેરના બ્રહ્મપોળ વિસ્તારની અંદર તપસ્વી મહારાજ તરીકે ઓળખાતા શ્રી એક હજાર આઠ નરસિંહદાસજીની અષાઢ વદ દસમને રવિવારના રોજ બાવનમી પુણ્યતિથિ નિમિત્તે નિર્વાણ સ્થાન મોતીસર તળાવની પાળ ઉપર આવેલ નરસિંહ ટેકરી ખાતે લોકમેળો યોજાયો હતો. આજ રોજ બાવનમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરાયું હતું, જે શોભાયાત્રામાં વાપી, વલસાડ, સુરેન્દ્રનગર સહિત રાણાગઢ, શાહપુર, ગડથલ, સાકર સહિત નળકાંઠા વિસ્તારના તેમના અનુયાયીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. જ્યારે મોતીસર તળાવની પાળ ઉપર આવેલ તેમના સમાધિ સ્થાને નરસિંહ ટેકરી ખાતે તપસ્વી મહારાજનું પુણ્યતિથિ નિમિત્તે છેલ્લા પચાસ વર્ષ કરતાં વધુ સમયથી લોકમેળાનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે પુણ્યતિથિ નિમિત્તે તેમના સમાધિ સ્થાને ભાવિક ભક્તોએ દર્શન લાભ લઈને ધન્યતા અનુભવી હતી. જ્યારે ઝાલાવાડ સહિત સૌરાષ્ટ્ર પંથકની અંદર મેળાનો પ્રારંભ લખતરથી જ શરૂ થતો હોય છે. આજે યોજાયેલા લોકમેળાની અંદર મોટી સંખ્યામાં લખતર શહેર સહિત આસપાસના લોકો મેળો માણતા નજરે પડ્યા હતા. Story report by Jayendrasinh Jhala, Maa News, Lakhtar.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.